પાલેજ નારેશ્વર માર્ગ પર આવેલા કરજણના શનાપુર ગામ નજીક ગતરોજ 5 વાગ્યાના સુમારે કપાસ ભરેલ આઈસર ટ્રકમાં અગમ્ય કારણોસર આગ ભભૂકી ઉઠતા અફરાતફરી સાથે દોડધામ મચી જવા પામી હતી. આગના પગલે કાળા ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ચડતા લોકોના જીવ ટાળવે ચોંટી ગયા હતા. લાગેલી ભીષણ આગમાં આઈસર ટ્રકમાં ભરેલો જ કપાસનો જથ્થો તેમજ ટ્રક સળગીને ખાખ થઈ જવા પામી હતી. આગની જાણ કરજણ ફાયર વિભાગને થતાં તાત્કાલિક કરજણ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચીને કરજણ સ્ટેશન ફાયર ઓફિસરના માર્ગદર્શન હેઠળ સતત પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવ્યો હતો. ઉલ્લેખનીય છે કે 2 દિવસ અગાઉ પણ પાલેજ નજીક આવેલા કરજણના સાંસરોદ નજીક રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 48ની બાજુમાં આવેલા 7Cના એક મકાનના ગોડાઉનમાં આગ ભભૂકી ઉઠતા ભારે નુકસાન થવા પામ્યો હતો. ભરૂચ તેમજ કરજણ ફાયર બ્રિગેડ દ્વારા લાગેલી આગ પર પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી. પાલેજ જીઆઈડીસી તેમજ પંથકમાં અવારનવાર આગની ઘટનાઓ સર્જાતી હોય, હવે પાલેજ ફાયર સ્ટેશન ખાતે સુવિધા અનિવાર્ય બની જવા પામી છે. પાલેજ ફાયર સ્ટેશન સુવિધા ઝડપથી ઉપલબ્ધ કરવા પ્રબળ લોક માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર વી સૈયદ, TAHELKA NEWS, Karjan.